માં વેરાઈ માતની, માં ખોખલી માતની, પાવાની દેવીની, વેલા દાદાની, ગગા દાદાની, સામત દાદાની, કલમવાળીમાં વિહોત માતની, ગામદેવીમાં મહાકાળી માતની, જગત ભોમના રખા દાદાની, માં શારબયુ માતની, તળસી દાદાની, જગ તેત્રિયુ માતની, દાદા રામજીની દેવી માં હડક મોય માતની, માં મોગલ માતની, માં મેલડી માતની, મારી સુડ ભરીને આલિયા હોમની દેવી બાપ, એક વાર જો મને ખાટલા માંથી ઊભો કરે તો તારી 52 વસતી ને હું જણાવીશ. મળી એક દી જો ખાટલામાંથી ઊભો કરી તો હું તારી 52 વસ્તીને આ વાત જણાવીશ અને હવને ટવકો કરીશ. ટૂંકમાં વાત કરવી મેરી ના ચોરી રે. વાત જણાવી. ભુવાએ ગામો ગામથી જોશીડા તેડાવ્યા, સરેતિયા તેડાવ્યા. માતાજીનું જે હોય જોવું છે આપણે, પણ ઈ બલદાણાની જગ્યામાં મસાભાઈ જોશીએ કલમ હાથમાં લીધી.
માતાજીના કાશીદા વાસીદા કર્યા, માતાજીના ઠપકા બધા ખાઈ ઉદાભાઈ માતાજીની બધી વાત જાણી અને પછી માતાજીને લઈ અને આ ટપલપરાની જગ્યામાં ઠાકરસિંહભાઈ, હમીરભાઈ, મેકુભાઈ, સાગરભાઈ, ફલજીભાઈ અને ઉકાભાઈ આ 6 જણાએ થઈને માંસ બાંધ્યો અને ઠાકરસિંહભાઈ પાસે 2.5 ઇંચનું મંડાણ કરાયું કે હે મારી પાવા વાળી, જુગ જાય જુગના પાયા જાય, પણ એક દી તારા બોલેલા બોલ જાય ને હો મારી. એક દી જો આ જગ્યામાં બેઠી હોય ને તો હું રહું કે ના રહું, પણ મારી વસ્તીને કોઈ દી ખીલી કાંટો વાગવા દેતી નહીં હો મારી દેવી. માતાજીના બહેણા કર્યા પછી નવા ભુવા વાલજીભાઈ અને પઠિયાર વીરજીભાઈ ભુવા પઠિયારની જોડિયું બનાવી દીધી. પણ એ ઠાકરસિંહભાઈએ ભુવાએ જે વાત કરેલી, એક દી જાહલ પાન્યું હાથમાં જાલી, એ મળી એક દી જાહલ પાન્યું હાથમાં જાલી, જોજે હો એનું શેટામું પડવા દેતી નહીં. જુગ જાય જુગના પાયા જાય, પણ તારા બોલેલા બોલ જવા દેતી નહીં. મેરી જામુડા વાળી પાવાની દેવી, મારા દાદા વેલાની દેવી, મારા દાદા ગગાની દેવી.
તેથી માતાજી વાત કરે કે એક દી જુગ જાય, જુગના પાયા જાય, પણ મારી જામુડા વાળીના બોલેલા બોલ જાય નહીં હો. એક દી મારી વસ્તી આવી અને મારી પાસે માંગણી મેકે અને જો એમનું ઢાંકેલું ઢોળાવા દઉં ને તો મને જામુડા વાળીને ખાધે ખોટ બે હે મારી નાચ. ઉકા ભાઈને પણ માતાજીના બેસણા છે એ પેલા સાંદીનો સિક્કો જડેલો, આવા માતાજીએ પરસા પૂર્યા છે. માતાજીના પરસાનો કોઈ પાર નથી. માતાજી વાત કરે મરી નાચ, એક દી જો છેતરવા ઊભી થવતો મન વેલાની દેવી ને તાજબ કરશો નહીં મારી વસતી મારી ના. એ મારી વસ્તી, એક દી બોલી બીજું બોલું નહીં મારી દેવી, માંડી બીજું માંડવા જવો તો મારા નામના સાડિયા બાંધજો મારી ના. પણ તું દયાનો સાગર મારી માં જાંબુડા વાળી પાવાની દેવી મળી. એક દી તારી વસ્તી કોઈ કવેદું બની જાય, પણ જોજે હો, ખંચેરી ખોળે લેજે તર છોડતી દઈ મરી દેવી, શેટા મું પાડતી દી તારી ગાંડી ગેલી વસતી થી શેટા મું પાડતી દી.